Gujarat Subordinate Service Selection Board એ વર્ષ 2024 માટે એક નોંધપાત્ર ભરતી અભિયાનની જાહેરાત કરી છે. આ વિડીયોમાં અમે ભરતીની મુખ્ય વિગતોનું અન્વેષણ કરીશું અને આ પ્રખ્યાત હોદ્દા પર મહત્વાકાંક્ષી ઉમેદવારોની રાહ જોઈ રહેલી તકોની રૂપરેખા આપીશું. સંપૂર્ણ વિડિયો ધ્યાનથી જુઓ. કુલ પોસ્ટની સંખ્યા 4008 છે, જેમાં head clerk, senior clerk, junior clerk અને અન્ય પોસ્ટ્સ છે. અરજી કરવા માટે રસ ધરાવતા ઉમેદવારોએ તેમની અરજીઓ સત્તાવાર વેબસાઇટ મારફતે સબમિટ કરવી આવશ્યક છે. અરજી પ્રક્રિયામાં ઓનલાઇન ફોર્મ ભરવા, જરૂરી દસ્તાવેજો જોડવા, અદ્યતન માહિતી પૂરી પાડવાનો સમાવેશ થાય છે. ઓનલાઇન અરજી કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 છે. વધુ વિગત માટે નીચે વેબસાઇટ લિંક www.ojasgujarat.net આપેલી છે, તેને ઓપન કરી વિગતો જાણી લો. કોઈ સૂચન હોય કે સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. આ વિડિયો લાઇક અને શેર કરો. દરરોજ નોકરીની માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.